નમસ્કાર આંગણવાડી કર્મચારી બહેનો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gyan Yatra. જમાવટ તો આજના આંગણવાડી સમાચારમાં છે. આપણે જાણીશું રાજ્ય સરકારના 53,000 આંગણવાડી કેન્દ્રોમાં જે હવે બાળકોની નોંધણી છે તે એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના આધારે કરવામાં આવી રહી છે, જેમાં ખૂબ જ ઓછી સંખ્યામાં બાળકો નોંધાયા છે, જેને લઈ મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ આંગણવાડી કેન્દ્રોમાં કામ કરતા જે કર્મચારીઓ છે તેઓ મૂંઝવણમાં મુકાયા છે. જાણીશું વિડીયોમાં વિગતવાર કે સરકારની શું હતું એઆઈ આધારિત જે કહી શકાય બાળકોની નોંધણીનો કાર્યક્રમ અને તેનાથી શું ફરક પડ્યો છે તેને લઈ આપણે વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું. આંગણવાડી કર્મચારી બહેનો, તો વિડીયોના અંત સુધી બન્યા રહો. જો ચેનલમાં તમે નવા સબસ્ક્રાઈબર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આંગણવાડીમાં બાળકોની નોંધણી હવે એઆઈ આધારિત કરવામાં આવી રહી છે. 78 લાખની અપેક્ષા સામે 40 લાખ જ જે છે તે બાળકો નોંધાયા છે. વાત કરીશું અમદાવાદમાં, તો રાજ્યની 53,000 આંગણવાડી કેન્દ્રોમાં લગભગ 78 લાખ બાળકોની નોંધણીની અપેક્ષા સામે માત્ર 40 લાખ બાળકોની નોંધણી થઈ હોવાનું ધ્યાનમાં આવતા ગુજરાત સરકારે આંગણવાડીમાં નોંધણી ઝુંબેશને વધુ તેજ બનાવી છે. દરેક પાત્ર બાળકની નોંધણી થાય તેની તકેદારી રાખવાની સૂચના આરોગ્ય વિભાગને આપવામાં આવી હોવાનું સૂત્રોએ તેમને જણાવ્યું હતું. 3થી લઈ અને 6 વર્ષના બાળકોને પ્રી પ્રાઇમરી એજ્યુકેશન અને મફત ભોજન આંગણવાડીમાં પૂરું પાડવામાં આવે છે. બાળકોની નોંધણી થાય અને તેના પર વિશેષ ધ્યાન રાખી શકાય તે માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ આધારિત એપ બનાવવામાં આવી છે, જે દ્વારા ગાંધીનગરના અધિકારીઓ એકચ્યુઅલ ટાઈમ અને રજિસ્ટ્રેશન પર નજર રાખી શકે. આમ કર્યા બાદ છેલ્લા અઠવાડિયામાં જ આ કેન્દ્રોમાં 40 લાખથી વધુ બાળકોનું જોડાણ એક અધિકારીએ જણાવ્યું હતું. અધિકારીએ વધુમાં જણાવ્યું હતું કે આ એપ્લિકેશન સચોટ ડેટા મેળવવામાં મદદ કરશે અને કોઈ પણ બાળક બાકાત ન રહે તે માટે મદદરૂપ સાબિત થશે. ગયા અઠવાડિયે આરોગ્ય વિભાગની સમીક્ષા બેઠકમાં અધિકારીઓ સામે અમુક ચોંકાવનારી વિગતો સામે આવી હતી. ઘણા વિસ્તારોમાં માતા પિતા તેમના બાળકો સાથે આવે છે ત્યારે આંગણવાડીઓને તાળું લાગેલું રહે છે, જ્યારે ઘણા આદિવાસી વિસ્તારોમાં પરિવારોને ભાગ્યે જ ખબર હોય છે કે આવા કેન્દ્રો અસ્તિત્વમાં છે. મોટે ભાગે ગરીબ અને મજૂર વર્ગના બાળકો આવતા હોવાથી તેમના માતા પિતા કામ પર બહાર આવે છે અને બાળકોનું આંગણવાડીમાં કોઈ ધ્યાન રાખનારું હોતું નથી. આથી બાળકો કુપોષિત હોવાનું પણ ધ્યાનમાં આવ્યું છે. અધિકારીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં વાર્ષિક 16 લાખથી વધુ બાળકના જન્મ થાય છે અને એક અંદાજ મુજબ 78 લાખથી વધુ બાળકો આંગણવાડીઓમાં હાજરી આપતા હોવા જોઈએ. આ છતાં હાલમાં ફક્ત 40 લાખ બાળકો જ છે તે આંગણવાડી કેન્દ્રો પર પહોંચે છે, જેમાંથી પણ અનેક કલ્યાણકારી યોજનાઓ હોવા છતાં 5 વર્ષથી ઓછી ઉંમરના લગભગ 40% બાળકો ઓછા વજનવાળા અથવા નબળા રહે છે. સરકાર આંગણવાડીના બાળકો માટે નાણાં ભંડોળ ફાળવે છે ત્યારે તેનો ઉપયોગ યોગ્ય રીતે થવો જોઈએ તેમ જણાવી આરોગ્ય વિભાગના કર્મચારીએ ઉપરી અધિકારીઓ તરફથી તાકીદ રાખવા તાકીદ રાખવાની અધિકારી સૂત્રો દ્વારા જણાવવામાં મળ્યું હતું. આમ સરકાર દ્વારા 53,000 કરતાં વધારે આંગણવાડી કેન્દ્રોમાં 78 લાખ કરતાં વધારે બાળકોની નોંધણી થવી જોઈએ, જેના સામે અત્યાર સુધીમાં ફક્ત 40 લાખ બાળકો નોંધાયા છે. આથી સરકાર ચિંતિત છે કે અને મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત જે ગણતરી છે, જે એપ બનાવવામાં આવી છે, તેને હજુ તેજ બનાવવામાં આવે, જેનાથી વધુ સચોટ ડેટા મળી રહે છે. અને આગામી સમયમાં અંતરિયાળ વિસ્તારો, આદિવાસી વિસ્તારો અને કહી શકાય કે જે દુર્ગમ્ય ગામો છે કે જ્યાં કનેક્ટિવિટી ઓછી છે, તેવા ગામોમાં પણ આંગણવાડી કેન્દ્રોમાં જે છે તે બાળકોની ગણતરીની ઝુંબેશ ચલાવવામાં આવશે અને સચોટ આંકડો મેળવી અને ત્યારબાદ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા જે છે તે આ 0થી લઈ અને 6 વર્ષના જે બાળકો છે, જેમને પ્રી પ્રાઇમરી એજ્યુકેશન અને કુપોષણના એટલે કે જે પોષણ છે તેના પર ધ્યાન આપવાનું જે છે તે કામ સરળતાથી થઈ શકે છે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.